નારદજી એક વખત ભગવાનને વૈકુંઠમાં કરેલો અને ભગવાને નારદજીને એમ કહેલું કે હે નારદ, હું મારા જે જીવો છે, મારા જે અંશી છે એને હું કેવી રીતે મળું, મારા અંશને હું કેવી રીતે મળું, એ પરમાત્મા ભગવાને જે વિસ્તાર કર્યો છે એ હું તમને કહું છું, તમે સાવધાન થઈને સાંભળો. સૂતજી શૌનકાદીઓને નારદજીને જે દાખલો આપે છે એમાં એમ કહેવા માંગે છે કે પરમાત્મા અસત્યનો સહારો ન લે, ભગવાન જેમ બોલે એ પ્રમાણે ભગવાન વર્તે. એટલા માટે ભગવાને જે એ નારદજીને બતાવ્યું છે અને કેવી રીતે મળે છે એ જ હું કથા તમને કહું છું, સાવધાન થઈને સાંભળો. એક વખત નારદ ઋષિ બાળકા ઉપર કૃપા કરવાના હેતુથી એ ફરતા ફરતા એ મનુષ્ય લોકની અંદર આવે છે. નારદ ઋષિ કોઈ સામાન્ય નહીં, જેનું બોલેલું ક્યારે પણ રદ નથી થતો આવા, એટલે એનું નામ છે નારદ. અને નારદ એટલે કોઈ સામાન્ય નહીં, ભક્તિ માર્ગના આચાર્ય. આવા ભક્તિ માર્ગના આચાર્ય નારદ ઋષિ આ પૃથ્વીના ગોળા ઉપર એક વખત આવે છે, જેને અહીંયા આ ગોળાને મૃત્યુલોક પણ કહેવામાં આવે છે. આ જગ્યા એક જ એવી છે કે અહીંયા જન્મે છે, મરે છે, જે જન્મે છે એનું મૃત્યુ થાય છે. અન્ય કોઈ એવી જીવ સૃષ્ટિમાં ક્યાંય ઉલ્લેખ શાસ્ત્રમાં નથી બતાવ્યો કે વૈકુંઠની અંદર કે બ્રહ્મલોકની અંદર કે રુદ્રલોકની અંદર કે ગૌલોકની અંદર જન્મે અને મરે. એક લોક આ એવો પૃથ્વીલોક કે જ્યાં જન્મે છે અને જીવો વારંવાર મરે છે. આવી જગ્યા ઉપર એ નારદ ઋષિ એક વખત આવે છે. આવી એને જુએ છે તો બધા જ મનુષ્યોને નારદજીએ દુખી જોયા. કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધન બિન રહે ઉદાસ, કોઈ અલગ અલગ પ્રકારે બધા જ મનુષ્ય દુખી છે. કોઈ તનથી દુખી છે, તન એટલે કે શરીર, જેને સંપત્તિ છે અને મનથી પણ મક્કમ છે, પણ ઘણી વખત બને એવું કે એનું શરીર એને સાથ નથી આપતું. કોઈ તન દુખી, કોઈ મન દુખી. શરીર સારું છે, ધન પણ ઘણું બધું સારું છે, પણ જે ભગવાને સમય આપ્યો છે એ સમયમાં ન જીવે, આગલું ઘણું બધું વિચારી અને જીવનારો એટલે મનથી દુખી. કોઈ આવા મનુષ્યને જોયા છે. કોઈ ધન બિન રહે ઉદાસ, જેની પાસે શરીર પણ સારું છે, મનોબળ વાળો વ્યક્તિ છે, છતાં પણ એની પાસે ધન નથી તો ધનથી ઉદાસ છે. આવા મનુષ્યને નારદજીએ જોયા. નારદજીને એમ થયું કે આ બધાયના દુઃખ કેવી રીતે દૂર થાય. આવા હેતુથી નારદજીએ એને એમ થયું કે મારે આ બધાના દુઃખ દૂર થાય આવો કંઈ ઈલાજ શોધવો જોઈએ. એટલે નારદ ઋષિ બધી જ જગ્યાએ ફરે છે, પણ આ મનુષ્યના દુઃખ દૂર થાય આવું કશો જ એને ક્યાંય રસ્તો મળતો નથી. નારદજીને એમ થયું કે પરમાત્મા ભગવાન નારાયણના સાનિધ્યમાં જાઉં વૈકુંઠની અંદર, તો જ મને આનો રસ્તો મળશે, અન્યથા કોઈ જગ્યાએ મને નહીં મળે. નારદ ઋષિ ફરતા ફરતા એ સીધા જ વૈકુંઠ ધામની અંદર જાય છે. વૈકુંઠ ધામની અંદર જઈ અને પરમાત્મા ભગવાન નારાયણના દર્શન કરે છે અને ભગવાન નારાયણના નારદ ઋષિ દર્શન કરી અને ભગવાનની સ્તુતિ કરે છે. તત્ર નારાયણમ દેવમ શુક્લવર્ણમ ચતુર્ભુજમ શંખ ચક્ર ગદા પદ્મ વનમાલા વિભૂષિત. ભગવાન નારાયણ એ ચતુર્ભુજના રૂપમાં શોભાયમાન છે. ભગવાનના ચારે હાથ છે, ચારે હાથની અંદર અલગ અલગ આયુધો ભગવાન નારાયણે ધારણ કર્યા છે, જેમાં શંખ છે, ચક્ર છે, ગદા છે, પદ્મ છે. આવા અલગ અલગ આયુધો ભગવાને ધારણ કરેલા છે. આવા ભગવાનના દર્શન કરી અને નારદજી વર્ણવે છે કે ભગવાને વનની માલા ભગવાને કંઠની અંદર ધારણ કરેલી છે. કંઠથી કરી અને ચરણ સુધી લટકનારી ભગવાને વનની માલા ધારણ કરેલી છે. ભગવાન મેઘશ્યામ વર્ણની અંદર ભગવાન શોભી રહ્યા છે. આવા ભગવાનના દર્શન કરી અને નારદ ઋષિએ ભગવાનની સ્તુતિ વંદના અને પ્રાર્થના કરી છે. તમો આદિ મધ્ય અને અંત, આનાથી તમે પ્રભુ રહિત છો. એમ કહેવાય છે કે ઉત્પત્તિની અંદર સૌથી પહેલા એ ભગવાન નિરાકારના રૂપમાંથી સાકારના રૂપમાં ભગવાન નારાયણ રૂપે પહેલા પ્રગટે છે. એનું નામ નારાયણ એટલા માટે, નાર એટલે પાણી, યણ એટલે ઘર.
કેટલા વાગે દિવસ ભાઈ લાઈટ ચાલે?
જેનું ઘર પાણી. આપણે પહેલા નહોતા, અત્યારે આપણે છીએ ને પછી આપણે નહીં રહેવાના. ભગવાન પહેલા હતા, અત્યારે છે અને પછી એ રહેવાના છે. વિષ્ણુ શાસ્ત્રની અંદર ભગવાનનું એક નામ છે અચ્યુત, જેના શાસનથી ક્યારે પણ દૂર નથી થતા આવા પરમાત્મા. બીજું એક નામ અનંત, હંમેશાને માટે નિત્ય એ પ્રભુ જ રહેવાના છે, એ અનંત છે. એ કૃપા કરે તો પરમાત્મા દર્શન કરાવે, અન્યથા તમે એની પાછળ મથો તો એનો અંત પણ ના આવે, તમને મળે પણ નહીં. એટલે આવા પરમાત્મા નારદજીએ ભગવાનના દર્શન કર્યા છે. નારદજીએ પરમાત્માની સ્તુતિ કરી, પ્રાર્થના કરી કે પ્રભુ, તમે મારા ઉપર કૃપા કરો, ભક્તો ઉપર કૃપા કરો અને હું જે હેતુથી આવ્યો છું આ હેતુને તમે પૂર્ણ કરો. નારદજીને ભગવાન એમ કહે છે કે નારદ, તમે જે હેતુ મનમાં લઈને આવ્યા હોય મારા સુધી, એ હેતુને તમે પ્રગટ કરો. નારદજી એમ કહે છે કે પ્રભુ, પૃથ્વી લોકની અંદર હું ગયો, ઘણા મનુષ્યને બધાને દુઃખી જોયા છે, બધાય પોતપોતાના કર્મથી રચ્યા પચ્યા રહેલા છે. પ્રભુ, એના કર્મના બંધનોને તમે તોડો અને કંઈ પણ એવું વ્રત પૂજા અર્ચના બતાવો કે જેનાથી કરી અને એ બધાયના દુઃખ દૂર થાય, આ બધાય પાપથી દૂર થાય, આવું કંઈક મને બતાવો.
નારદજીની સ્તુતિ થઈ જ્યારે ભગવાનને એમ કહે છે કે હે નારદ, એ બધા મનુષ્ય પાસે તમે ભગવાન સત્યનારાયણની પૂજા કરાવો. જે સત્યના પથથી દૂર થયા છે એના કારણે થઈ એના જીવનની અંદર અજ્ઞાનતા આવી છે. એ અજ્ઞાની જીવ હંમેશાને માટે એના જીવનની અંદર દુઃખો રહે છે. જ્યારે એના જીવનની અંદર જ્ઞાનની પ્રાપ્તિ થયા પછી એના જીવનમાં દુઃખ નહીં રહે. માટે તમે એને સત્યના તરફ, સત્યના માર્ગ તરફ એને હલાવો અને એ સત્યનો રસ્તો બતાવો અને સત્યના રસ્તામાં સત્યનું જે સ્વરૂપ ભગવાન નારાયણ છે, આ નારાયણ ભગવાનની તમે પૂજા કરાવો. એટલે શાસ્ત્રકાર એમ કહે છે કે જીવનની અંદર પરમાત્માનું સ્મરણ કરવાથી કરી, ભગવાનનો જપ કરવાથી કરી, તપથી કરી અને જીવનનું કંઈ પણ અજ્ઞાન હોય આ બધું જ અજ્ઞાન દૂર થાય છે. અજ્ઞાન દૂર થાય તો શું થાય? કે જ્ઞાનનો પ્રકાશ થાય. જ્ઞાનનો પ્રકાશ થાય એટલે શું થાય? એટલે જગતની સમજણ આવે, પરિવારની સમજણ આવે, સગાવાલા કુટુંબની સમજણ આવે. અને સમજણ આવે પછી શું થાય? તો કે કોઈનું મનની અંદર દુઃખ રહેતું નથી. જગતનું સ્વરૂપ શું છે એ સમજાઈ જાય, એ જીવનમાં સમજાઈ જાય પછી એ પ્રત્યે કોઈ પણ પ્રકારના દુઃખ રહેતા નથી. પણ અજ્ઞાનના કારણે થઈ વધારે ને વધારે જીવનની અંદર લાગણી થાય અને એ લાગણીના કારણે થઈ અને ડગલે ને પગલે એ માનવને જે જગ્યા ઉપર જેના સાથે જોડાયેલો છે એના તરફથી કશું એવું વર્તન જોવા મળે એટલે શું થાય? તો કે મનની અંદર એને દુઃખ થાય. પણ આ બધું જ કરે અને હંમેશાને માટે એ જગતના સ્વરૂપને સમજે, માનવ જીવનના સ્વરૂપને સમજે તો એના જીવનની અંદર દુઃખ નહીં થાય. એટલા માટે એ અજ્ઞાનને હું દૂર કરીશ અને જ્ઞાનની સ્થાપના થશે, સત્ય સમજાશે, જીવનમાંથી દુઃખ દૂર થાય. ભગવાને આવું સમજાવ્યું છે નારદજીને. નારદજી કહે છે કે પ્રભુ તમે જ બતાવો કેવી રીતે ભગવાનનું પૂજા અર્ચના કરવી. નારદજીને ભગવાન એમ પોતે સ્વયં વક્તા છે, નારદજી શ્રોતા છે, આખું જ વ્રત સમજાવે છે કે જે દિવસે મનુષ્યએ ભગવાન સત્યનારાયણની કથા કરવી હોય તે દિવસે એ મનુષ્યએ ઉપવાસ રાખી અને ભગવાન સત્યનારાયણની સ્થાપના અને પૂજા કરવી જોઈએ. જે દિવસે ભગવાનની કથા કરવી હોય તે દિવસે યજમાને ઉપવાસ કરવો જોઈએ. ઉપવાસનો એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે તમે જે ભગવાનની પૂજા કરો એ પ્રેમ અને પૂરા આદર સત્કાર અને ભાવથી ભગવાનની પૂજા થવી જોઈએ. જો વિશેષ પૂજાના દિવસે અન્ન લેવામાં આવે તો પ્રમાદ થાય. આ પ્રમાદના કારણે થાય અને પરમાત્માની પૂજામાં એ વિક્ષેપ થાય. એટલા માટે ભગવાનની પૂજા જે છે એ પ્રમાદથી ન કરવી જોઈએ. ભગવાનની પૂજા ભાવ અને ઉત્સાહથી કરવી જોઈએ. એટલા માટે અહીંયા અન્નનો ત્યાગ બતાવ્યો છે કે જેણે ભગવાનની પૂજા કરવી હોય એને ઉપવાસ કરવો જોઈએ. ઉપ એટલે નજીક, વાસ એટલે રહેવું. જે દિવસે વ્રત હોય તે દિવસે ભગવાનના વધારે ને વધારે વિશેષ ભગવાનના નામનો જપ કરવો જોઈએ. અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ, દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, આવા મંત્રને ઉદ્દેશી અને જ્યાં સુધી ભગવાનનું વ્રત પૂરું ન થાય ત્યાં સુધી એ ભગવાનના નામનો જપ કરવો જોઈએ. પછી તો કે સાંજના સમયે બ્રાહ્મણને બોલાવી ભગવાન સત્યનારાયણની સ્થાપના કરવી. આ સત્યનારાયણ ભગવાનની સ્થાપનાની સાથે સાથે ગણેશ વગેરેની સ્થાપના અર્ચના કરી, પૂજા અર્ચના કરી, ભગવાન વિષ્ણુનું સ્મરણ, સત્યનારાયણ ભગવાનની પૂજા સાથે સાથે ભગવાનને 1000 તુલસી દળ અર્પણ કરી અને ભગવાનની પૂજા, એ વિશેષ પૂજા અર્ચના થઈ ગયા પછી ભગવાનની સન્મુખ 5 અધ્યાય જે સત્યનારાયણ ભગવાનની કથાના છે એના નામ એ કથાનો સત્સંગ, એ સત્સંગ પતી જાય પછી ભગવાનની પૂજામાં પાછી ફરીથી ભગવાનની ઉત્તર પૂજા, એ ઉત્તર પૂજા થયા પછી ભગવાનને ભોગ, ભગવાનની આરતી વગેરે કરવું. આવી રીતે ભગવાન સત્યનારાયણની સ્થાપના પૂજા કરવી. નારદજીએ એની અંદર પણ પ્રશ્ન કર્યો છે, પ્રભુ એ બતાવો કઈ જગ્યાએ ભગવાનની સ્થાપના કરવી, કઈ જગ્યાએ ભગવાનનું વ્રત થઈ શકે? નારદજીને ભગવાન બતાવે છે કે નારદ, સંસારી મનુષ્યએ ભગવાનની સ્થાપના પોતાના ઘરે કરવી જોઈએ. ઘરથી ઉત્તમ એના માટે કોઈ તીર્થ નથી, એટલા માટે એક ઘરે સંસારી માણસે ભગવાન સત્યનારાયણની સ્થાપના કરવી જોઈએ. સત્યનારાયણ ભગવાનની સ્થાપના ઘરના આંગણે થાય તો ભગવાન લક્ષ્મીજી સહિત આપણા ઘરે પધારે છે. સાથે સાથે વૈષ્ણવો એ પણ એ ભગવત સ્વરૂપ છે. દરેક વૈષ્ણવો ભગવાનનું નામ સાંભળવા માટે પધારે, આપણું આંગણું વિશેષ પવિત્ર બને. બ્રાહ્મણ પધારે, આંગણું પવિત્ર બને. એટલા માટે પોતાના ઘેરે ભગવાન સત્યનારાયણની કથા કરવી અથવા તો સોસાયટીમાં અથવા તો ગામની અંદર કોઈ પણ મોટું મંદિર હોય, પ્રતિષ્ઠિત મંદિર હોય, આ મંદિરમાં ભગવાન સત્યનારાયણની પૂજા કરવી. ગામમાં કોઈ નદીનો કિનારો હોય તો નદીના કાંઠા ઉપર ભગવાન સત્યનારાયણની કથા કરવી. સમુદ્રનો કાંઠો હોય તો સમુદ્રના કાંઠે ભગવાન સત્યનારાયણની કથા કરવી. કોઈ નજીકમાં મોટું જંગલ હોય, જે આપણા ભારત વર્ષના જંગલો બતાવ્યા છે એ 10માંથી કોઈ પણ એક પ્રકારનું કોઈ પણ જંગલ હોય તો આ જંગલની અંદર પણ ભગવાન સત્યનારાયણની કથા થાય. પણ ઉત્તમ મનુષ્યએ પોતાના ઘેરે બેસી અને ભગવાનનું સ્મરણ અને ભગવાનની કથા અને ભગવાનનો જપ કરવો એ ઉત્તમ બતાવ્યો છે. નારદજીએ ભગવાનને પ્રશ્ન કર્યો છે કે ભગવાન, પ્રસાદમાં શું ધરાવવું, સામગ્રી કેવી ભગવાનને અર્પણ કરવી સત્યનારાયણ ભગવાનને? ભગવાન સ્વયં એના મુખેથી કહે છે કે હે નારદ, ઋતુને અનુસાર ફળ ભગવાન સત્યનારાયણને અર્પણ કરવા અને અન્નની અંદર ભગવાનને રવાનો શીરો સવાયા પ્રમાણમાં બનાવી અને અર્પણ કરવો જોઈએ. રવાના શીરાની અંદર જો ખાંડ ન મળે તો ગોળનો પણ ઉપયોગ થાય અને ગોળ ન મળે તો ખાંડનો ઉપયોગ થાય. ગોળ અથવા ખાંડથી કોઈ પણ રીતે એ ભગવાનને શીરો સારો અર્પણ કરવો, એ પણ સવાયા પ્રમાણની અંદર. ઋતુને અનુસાર ભગવાનને ફળ ધરાવવા, ફળમાં બીજા મળે કે ન મળે પણ ભગવાનને કેળા અતિ પ્રિય છે, એટલે ભગવાન સત્યનારાયણને કેળાનો પ્રસાદ અર્પણ કરવો. ભગવાનને કેળા પ્રિય છે એટલા માટે તો ભગવાનનો મંડપ કેળના પાંદડો બાંધવામાં આવે છે, એટલે બધી સામગ્રી સવાયા પ્રમાણમાં ભગવાનને અર્પણ કરવી જોઈએ. એ સામગ્રી અર્પણ કરી પછી કથા પૂરી થાય પછી બધાય સગાવાલા ઇષ્ટમિત્ર સાથે એ ભગવાન સત્યનારાયણનો પ્રસાદ લેવો. પ્રસાદ લઈ અને બધા જે કોઈ અહીંયા વૈષ્ણવ હોય એ બધા ભેગા મળી અને ભગવાનના નામનું કીર્તન કરવું જોઈએ. હે નારદ, જેમ નર્તકી વખત કોઈ પણ મારું કીર્તન કરશે એના જે કંઈ પાપ હશે આ બધા જ પાપોની મુક્તિ થશે. હે નારદ, જે કોઈ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ આરોગશે તો એના જીવનના કોઈ પણ દોષો હોય એ બધા જ દોષો દૂર થશે. નારદજીએ જે ભગવાનને પ્રશ્ન કર્યા છે આ બધા જ પ્રશ્નનું સમાધાન ભગવાન નારાયણ વિષ્ણુએ કર્યું છે. નારદ, આવી રીતે ભક્તિપૂર્વક આમાં કોઈ દિવસ એવો બાદ નથી કે સત્યનારાયણ ભગવાનની કથામાં આ કોઈ પણ દિવસ નક્કી કરેલો કે આ દિવસે ભગવાનની પૂજા થાય. ના, જે દિવસે ઈચ્છા થાય તે દિવસે. આમાં કોઈ તિથિનો બાદ નથી, કોઈ વારનો બાદ નથી, ધનારક મીનારક કમોટામાં આવો કોઈ પણ બાદ નથી. જે દિવસે યોગ્ય લાગે તે દિવસે બધાએ ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા કરી શકે છે. વધારે ને વધારે વૈષ્ણવો સાથે જોડાય, આવા ભાવથી ભગવાનની પૂજા થાય અને ભગવાનની કથા થાય એવો પ્રયત્ન યત્ન કોઈ પણ મનુષ્ય કરશે તો એના જીવનની અંદર જે કંઈ દુઃખ હશે આ બધા જ દુઃખને હું દૂર કરી અને એની જેવી ઈચ્છા હશે, જે કંઈ કામના હશે, લૌકિક કામના હોય તો એ ભગવાન કે હું પૂરી કરી અને અલૌકિક કામના કંઈ પણ હશે એ અલૌકિક કામનાને પણ હું પૂરી કરી. આવું ભગવાન સત્યનારાયણે નારદજીને સંભળાવ્યું છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ પેલો અધ્યાય. ગુરુ સત્યનારાયણ ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.